લગ્નનો સિઝન અત્યારે ચાલે છે અને એમ તો મજા આવે છે, પણ આમ હવે ઠેકા છે બહારનું જમી જમીને, એટલે કે લગ્નનું ને એનું. એટલે આજે હું મસ્ત મજાને, જો કે મારે કંઈક ને કંઈક બનાવવાનું હોય જ છે. તો અત્યારે હું બનાવી રહી છું હાંડવો, અને ઇન્સ્ટન્ટ હાંડવો એટલે કે રવાનો અને બેસનનો. નહીંતર હાંડવો તો અમે મોસ્ટલી કયો બનાવતા હોઈએ છીએ, તુવેરની દાળ, અડદની દાળ, ચોખા, આ બધી મિક્સ દાળ નાખીને પલાળીને બનાવતા હોઈએ છીએ. પણ આજે હું બનાવું છું મારો ડાયટિંગ માટેનો હાંડવો, કે ડાયટમાં ખાઈ શકાય, બરાબર. તો એની રેસીપી વિડીયો તો આવી જશે, પણ લાઈવમાં મને એમ થયું કે ચાલો બે ત્રણ મુદ્દાઓ પર વાત કરવાની ઈચ્છા થઈ, તમારી સાથે શેર કરવાની ઈચ્છા થઈ, એટલે મેં લાઈવ કરી નાખ્યું છે અત્યારમાં. પેલું તો અત્યારે અત્યારમાં મને છે ને મગજ વહી ગયો એવો એક વિડીયો જોઈ લીધો, બરાબર, કે એક જેન્ટ્સે છે ને ચૌદ પત્તાની સુસાઇડ not લખી અને સુસાઇડ કરી નાખ્યું પોતા, અને એમાં સાફ સાફ લખ્યું કે પોતાની પત્નીથી કંટાળીને, એટલે પત્ની પીડિત પુરુષ હતા એ ભાઈ. ચૌદ પત્તાની સુસાઇડ not લખી હતી અને લખ્યું હતું કે સરકારને વિનંતી છે કે કાયદાની વ્યવસ્થા કંઈક કરો, બદલાવ લાવો. એમાં અમુક સ્ત્રીઓ છે જે કાયદાનો બેફામ ઉપયોગ કરી રહી છે અને એના લીધે જે પુરુષો પીડિત પીડા અનુભવી રહ્યા છે, ભોગવી રહ્યા છે, આના માટે કંઈક કરો. એટલે મને હાળો વિચાર આવ્યો કે સાચી વાત છે, બિચારી બનેલી લેડીઝોને કોઈ વધારે પડતું ઓલું ન થતું હોય, પણ આ બિચારો પુરુષ તો બિચારો ન થઈ શકે, બરાબર. કારણ કે સમાજ રોવે તો એમ કે તો રોતલો હશે, તો બાયલો હશે, અને એ બિચારો ક્યાંક પીડા ઠાલવે તો એમ કે બધાને ઘરે આ હોય જ. એટલે બધાને ઘરે હોય પણ અમુકની ઘરે તો હદ હોય, બરાબર. કારણ કે મેં ખુદ જોયેલું છે. પહેલાં તો જેટલા મારા લાઈવમાં જોઈન્ટ થયા છે બધાને thank you. અને કાયદા વ્યવસ્થાની વાત આવી તો ભાઈ કાયદો તો મારા હાથની વસ્તુ નથી કરું, હું બદલાવી નાખું અમુક કાયદાઓ, સંવિધાનમાંથી અમુક કલમ જ હાવ રદ કરાવી નાખું, અમુક કાયદાઓ એડ કરાવી દઉં, પણ એ મારા હાથની વાત નથી. પણ એ એક વસ્તુ હારે તો હું એગ્રી જ છું કે અમુક કાયદાઓનો દુરુપયોગ કેટલી સ્ત્રીઓ કરી રહી છે. જેમ કે અમુક લેડીઝ હોય, એક એક એક્ઝામ્પલ આપું કે જે એમાં એમ ખબર એમ કે લખાવે કે એક આ પુરુષે મારો વર્ષો સુધી બળાત્કાર કર્યો. કોઈ નાનકડી એવી છોકરી હોય તો આપણે માનીએ કે હાલો ભાઈ નાનકડી એવી છોકરી છે તો એની ઉપર બળાત્કાર કર્યો હોય, એ પોતાની જાતે સક્ષમ કે ન હોય એમ પુરુષનો સામનો કરવા માટે. કોઈ સામૂહિક બળાત્કાર થયો હોય તો એમ થાય કે ભાઈ એક લેડીઝ કેટલા પુરુષોનો સામનો કરે, બિચારી યાર થયું હશે. પણ એક લેડીઝની સાથે કોઈ પુરુષ વર્ષો સુધી બળાત્કાર કેવી રીતે કરી શકે? હોય અમુક દાખલા, હું એમ નથી કહેતી કે ન હોય, ઘણીવાર ઘરમાં ઘરમાં પીડાતી હોય, ન કહી શકતી હોય, અમુક એવા રિલેટિવની નીચે એને ઓલું થતું હોય આ તે.
પણ જે સ્ત્રીઓ જાણીને પોતાના, મેં આ દાખલો જોયો છે, અનુભવેલો છે, એટલા માટે અહીંયા શેર કરી રહી છું, બરાબર? કે વર્ષો સુધી એક જ પુરુષના કોન્ટેક્ટમાં હોય, રિલેશનમાં હોય, પછી પુરુષ સાથે કોઈ કોઈ વાતે ખાટું પડે અને અણબનાવ થાય એટલે એની સાથે બળાત્કારના કેસ નોંધાવે, સામૂહિક બળાત્કારના કેસ નોંધાવે, મારી સાથે વર્ષો સુધી દુષ્કર્મ કર્યું વગેરે વગેરે વગેરે, બરાબર? તો આ વસ્તુ સાંભળીને આપણે એમ થાય કે એટલે યાર હા આવું હોય, કંઈક જરીક વિચારીને તમે કરો બાપા, કોકની જિંદગી બગડી જાય, કોકના છોકરા બિચારા રોડે ચડી જાય અને આ બેની ઓલીમાં ત્રીજા ચોથા વ્યક્તિની તે જીવનની પથારી ફરી જાય. તો આવા કેસ મેં જોયા છે મારા જીવનમાં, મારી નજર સમક્ષ, કે આવું બધું પણ જોયેલું છે એમ. તો આ કાયદાનો ગેરઉપયોગ કહેવાય, બરાબર? ઘણા બધા બીજી રીતે કાયદાના ગેરઉપયોગ છે. જેવી રીતે તમે લગ્ન કરો અને ડિવોર્સ થાય એટલે મોટી જબર રકમ પડાવવી અથવા તો ભરણ પોષણનો કેસ કરવો અને એમાં પણ મોટી જબર રકમ માંગવી વગેરે. તો ભાઈ સક્ષમ છો તમે બધી રીતે, જીબડો આંકવામાં તો સક્ષમ જ હોય લેડીઝ, હું મારા પોતાનો જ અનુભવ કહી શકું. તો તમે હાથ ચલાવવામાં ન સક્ષમ હોઈ શકો અને તમે એક જ બીજવર તો નથી થઈ રહ્યા, સામેવાળો પુરુષે બીજવર થઈ રહ્યો હશે. અને અત્યારે જે રીતે સમાજમાં છોકરીઓની ડિમાન્ડ અને છોકરીઓના નખરાઓ વધ્યા છે એ રીતે તો છોકરાને કદાચ બીજી વાર મળશે કે નહીં મળે, એનો કોઈ ઘર બંધાશે કે નહીં બંધાય એનો કોઈ ભરોસો નથી, એમ કોઈ ગેરંટી નથી. છોકરીઓને ખબર જ છે અત્યારે બબે દીકરાની માવું હતા ને અત્યારે હાલતી થઈ ગયું છે કુંવારા કુંવારા છોકરાને પકડી. એટલે અત્યારે જે વર્તમાન સમય હાલે છે ને તો બહુ જ ગંભીર હાલે છે બાપા. અને ભાઈએ બધું લખ્યું છે સુસાઇડ નોટમાં. અને ખાસ અત્યારે જે મંદીનો માહોલ છે, જે બધાને અત્યારે નાના મોટા બધાની અસર પડી રહી છે, તો ઓલો બિચારો જાય ક્યાં, ઘરના કંકાસ, બહાર જાય તો બીજા નીચે કામ કરતા હોય તો એના જે મેનેજર હોય, એના ઉપરી હોય, એ લોકોના ટોર્ચર, એ લોકોની મેણા ટોણા. આપણે આપણી હાહુનું મેણું ટોણું નથી સાંભળી શકતા, જે આપણી હાહુ બની ગયા છે એનું, તો ઓલા બાર તો હા વજાણાનું સાંભળતા હોય બિચારા, બરાબર? આજે મને છે ને ભાઈ ઉપર એક વાત, એ ભાઈને જે એને લખ્યું છે ને ચૌદ પત્તાની not, suicide not, એટલે એને મને એમ થયું કે બિચારો તો એ કેટલો દુઃખી થઈ ગયો છે, ચૌદ પત્તા ભરાઈ ગયા, એટલું એને પોતાનું દુઃખ ઠેલું પછી એને આત્મહત્યા કરી લીધી. તો જરીક અંદરનો માયલો જીવતો રાખો, કારણ કે ઈશ્વર ક્યારેય કોઈને છોડતો છોડતો નથી. એને કઈ કેલ્ક્યુલેટરની જરૂર નહીં પડે. ભગવાનને છે ને એને એવું એવું નહીં જોવે કે લાય તો આના કેટલા પાપ છે, લાય ઓલી કેલ્સી લાય. એ ચિત્રગુપ્તને એમ નહીં કે ઓલી કેલ્સી લાય એટલે હાલ હું કેલ્સી મારું, આના પાપ કેટલા છે, આના પુણ્ય કેટલા છે. એની નજરમાં તો એ બધી ગણતરી જ હોય. એ જગતનો નાથ છે, અહીં તમને લાઠી લઈને ન મારે. એટલે મારા બાપ નમ્ર વિનંતી છે કે તમે ખરેખર પીડિત છો તો ન્યાય માટે લડો, તમારા પોતાના માટે સ્ટેન્ડ લ્યો, વાત બે નંબરની છે. પણ તમે પીડાનું નામ દઈ અને સામેવાળા માણસના ઠેઠ આત્મહત્યા કરવા માટે મજબૂર કરજો, એવી તો વળી તમારી કેવી પીડા હશે? ક્યારેક ક્યારેક મને વિચાર આવે કે અમે આટલી પીડા અનુભવી તો એ હદે તો કોઈ દિવસ કોઈને લઈ જ નથી ગયા અને પોતે પણ નથી ગયા, તો પીડાની ખરેખર વ્યાખ્યા શું છે એમ?
કેટલી બધી લેડીઝોને હું જોઉં છું અત્યારે કે લગ્ન કરે પછી કેવડી મોટી અધધ રકમ માંગે, બરાબર, પોતાના સાસરિયા પાસે કે પોતાના પતિ પાસે, અથવા તો એને લગ્ન ન કરવા હોય કે સિંગલ મધર લાઈફ જીવવી હોય તો કેટલું બધું મોટું ભરણ પોષણ ઓલું કરે. તો આ બધી કાયદેસર ભલે એ તમે ગમે એ કરતા હોય, પણ એ વસ્તુ જે ગલત છે એ તો ગલત જ છે. તો કાયદાઓમાં ખરેખર એ બાબતનો ફેરફાર લાવવો જરૂરી છે. જેવી રીતે અમે કીધું ને કે બળાત્કારના કેસ હોય કે આ કેસ હોય, બધાય હાળિયું એટલી તો રહ્યું ન હોય હારે જેટલી એને રકમ માંગી હોય. આપણને આવા વિચાર આવે કે જે અહીંયા પીસાય છે ને એ છેક સુધી પીસાય છે, જે લોકો જલસા ઠોકે છે ને એ બધી રીતે આવું જ કરે છે, બીજાને હેરાન કરવા, બીજાના બેઠેલા ધંધા હડપી લેવા, બીજાના પૈસા જલસા કરવા, આ બધું. ઘણી કેટલી એવી લેડીઝને જો કે કેવું બેફામ એના પોતાના ફ્રેન્ડ હોય એને લૂંટતા હોય, લિટરલી લૂંટતા હોય, મોટી મોટી મિલકત પચાવી લે, એની મિલકતમાં કેવડા કેવડા પોતાના ઓલા ઊભા કરી લે, અને એને જરીએ જમીર નહીં જાગતું હોય. જમીર જો કે હોય જ નહીં, એને જાગવાની વાત જ ન હોય. જમીર જાગતું હોય ને એ લોકો પોતાના ફ્રેન્ડને છે ને ગિફ્ટ આપી હોય ને એને રિટર્ન ગિફ્ટ આપી દે કે ભાઈ આપણે કાંઈ કોઈનું નથી જોતું હો, કારણ કે સ્નેહની જરૂર તમારે હોય એટલી એને હોય, સેક્સની જરૂર તમારે હોય એટલી એને હોય, બે સમાંતર પાત્ર હોય, બેને બધી જરૂર હોય, તો એમાં ઉપકાર ક્યાં કર્યો હોય? પ્રેમથી ગિફ્ટ આપતા હોય તો ગિફ્ટ લેવી દેવી વાત બે નંબરની છે, પણ કાયદેસર તમે કોકના મિલકતમાં ભાગ લ્યો અને કોકની મિલકત પડાવવા માટે પ્લાનિંગ કરો તો એ તો ભાઈ ગલત છે. અને એ પછી કહે ને કે ત્યાં જ જાય, રેળાનો હોય પરસેવો ન પડ્યો હોય ને એ મિલકતો પછી ત્યાં જ જાય, દવાખાને ને જેલખાને આ આવી જગ્યાએ જાય, ત્યાં ઈશ્વર ન આવે તમને સાથ સપોર્ટ કરવા. એટલે છે ને આ બધી એવી સ્ત્રીઓને નમ્ર વિનંતી છે કે જે ગાંડી થઈ ગઈ છે ને અત્યારે આ મોબાઈલ યુગમાં બે ફાર્મ થઈ ગઈ છે ને, એને ખાસ વિનંતી કે કોકના બાયડી છોકરાને મરવા માટે મજબૂર ન કરો અને કોકને રોડે ન ચડાવવો. અને એવી સ્ત્રીઓને પણ ખાસ વિનંતી કે અત્યારે મંદીનો માહોલ હાલે છે ને એટલે બહારથી તો એ ટોર્ચર થઈને આવતો જ હોય છે ઘરે પુરુષ, તો એને છે ને અત્યારે ઓછામાં હોય ને તો ઓછું હાકી નાખો. આપણા ગૌઢિયા છે ને રાતી જઈને રોટલા કરીને ખાઈ લીધા છે. આપણે ઈ ઈ સમાજમાંથી આવીએ છીએ, એ ગામડેથી આવીએ છીએ, એટલે બહુ નાનપનો અનુભવ, બરાબર, જિંદગી જીવવામાં. આ જેના નાનપ અનુભવવા મળ્યા છે ને કે હું નીચે બેસી નહીં જમું, હું ખાટલે જ હોઈશ ને મારે તો આ જ જોશે ને મારે તો ઓલું જ જોશે, એને બધાના પ્રોબ્લેમ ઊભી થઈ છે. મારે જેવા નથી થતી પ્રોબ્લેમ ઊભી. જો મસ્ત મજાની ભાજી અત્યારે સુધારી, હમણાં રવો બે વાટકા નાખીને અને સરસ મજાનો વિડીયો બનાવી નાખીશ અને ખાઈ લઈશ. નકર અહીં સુરતમાં રહું છું, મારી પાસે પોતાના અત્યારે એટીએમ છે, મારી પાસે પોતાનું એકાઉન્ટ છે, એમાં પૈસા છે. મને મારા છોકરાએ ઝોમેટો સ્વિગી બધું ઓર્ડર કરતા શીખવાડ્યું છે, તો મંગાઈ મંગાઈને ખાધા ન કરું. પણ મંદીનો માહોલ છે, બધાને ત્યાં ધ્યાન દેવાય, રળતા હોય એને, ઘરમાં ઘર હાચવતા હોય એને, બધાને તો આ બધું ઓલું થાય. તમે સિંહણાલી સોંગ ઉપરમાં રીલ્સ બનાવો, અમે તમારા ફ્રેન્ડ છે. એટલે અત્યારે કાંઈ કોઈ સોંગ ઉપર રીલ બનાવવાનું મૂડે નથી, ટાઈમે નથી. તો કઈ આવ્યું? ચલો કોણ આવ્યું જોઈએ, ચાલુ રાખો બે મિનિટ.
નથી કાકા, બધું આપી દીધું કાલે રોંઢે. કચરું લેવા આવે ને કાકા હતા, કાલે રોંઢે બધું મારા કામવાળી બેન છે ને એને મુકાઈ દીધું, બરોબર. એટલે આવું છે, બહુ કહેવા જાય ને એટલે આપણે આપણી આપણી એવી એવી વાતો ગોતે કે જે વાત કીધી હોય ને વાત મગજમાં ન રાખે એવું ગોતી આવે. તો તમે કેમ કૃષ્ણાબેન આમ કરો છો, તો તમે કેમ કૃષ્ણાબેન ઓલું કરો છો, એટલે આખી હકીકત જાણતા ન હોય ને સવાલ જ ન કરે, બરાબર ને? એટલે જીવનને છે ને ઓલા સમુદ્ર મંથનની જેમ મથો. મહાકુંભમાં સ્નાન કરી આવવાથી કોઈ માણસ જો પાપથી છૂટી જતું હોત ને તો અત્યારે છસો કરોડનું ત્યાં તો મૂતર ભેગું થયું, તો તો એ પાપ જ છે કે તમે તમારી ગંદી સોચ આરે અને ગંદા કાર્ય મહાકુંભની પવિત્ર ગંગામાં ન કરો, બરાબર? ખરેખર જ્ઞાનનો ને શાસ્ત્રનો બધો મહિમા જાણતા હોય ને તો ગંગા કદાચ ગંગોત્રીથી નાહી કે યમનોત્રીથી નાહી કે ઋષિ ઋષિકેશથી નાહી કે હરિદ્વારથી નાહી, ગંગા એક જ છે. આ ત્યાં ત્રિવેણી સંગમ છે, એ વાત સાચી છે કે ત્રણ નદી ભેગી થાય છે એમ, પણ મન ચોખ્ખું હોય તો ત્રણેય નદી પાપ ધોવે, નકર પાપ ધોવા માટે એટલા બધા સાડા છ કરોડ લોકો ત્યાં જે નાહ્યા છે એ બધાને પાપ ધોવાઈ જાય. હે, એમાં કેટલાય ગુંડા ગુંડાગર્દી કરતા હશે, કેટલાય બુટલેગરો હશે, કેટલાય બીજાની પથારી ફેરવી ફેરવી ત્યાં ગયા હશે, એ બધાને પાપ ધોઈ નાખશે મહાકુંભમાં સ્નાન કરતા બધા લોકો. મનની શુદ્ધતા ન હોય, પોતાના પાપ સ્વીકારી ન શકતા હોય, પોતે કોઈને માફ ન કરી શકતા હોય, ન માફી માંગી શકતા હોય, ઈગો રાખતા હોય અને આવું બધું કરતા હોય, બીજાને હેરાન કરતા હોય, રોડે ચડાવતા હોય, કોકને રોવરાવતા હોય, કોકને દુખી કરતા હોય, હતાશામાં ધકેલી દેતા હોય, વિશ્વાસઘાત કરતા હોય, આ બધા પાપ છે. એ એવું એવું લાગે છે ગંગાજી ધોઈ નાખશે? એના તો લિટરલી કાયદેસર કા પસ્તાવા કરવા પડે અને કા એને એના માટે છે ને તમારા કર્મો ભોગવવા પડે. આમાં હું તમે બધા આવી. એટલે મહાકુંભમાં ગાડરિયો પ્રવાહ અત્યારે જે હાલ તો થયો છે ને મોબાઈલના લીધે, કેદારનાથ હોય કે મહાકુંભ હોય બધાને ખબર છે કે આ મોબાઈલ ન હોત ને તો એટલી બધી ટ્રાફિક ત્યાં ન હોત, બરાબર? આજે ચૌદ જણા ત્યાં મરી ગયા છે તો હવે મહાકુંભમાં ચૌદ જણા મરી ગયા છે સીધો મોક્ષ પ્રાપ્ત થઈ જાય ને. એ ચૌદ જણા જયારે જાત્રા ઉપર ગયા હશે તો એને ખબર હશે કે અમે પ્રયાગરાજ જઈએ છીએ, ત્યાં જઈને અમારું મોક્ષ આવવાનો છે, ત્યાં જઈને મરવાના છે. ધર્મની પરિભાષા બદલો, કર્મની પરિભાષા બદલો તો ખબર પડી જાય. હું નથી કહેતી હું સર્વજ્ઞાની છું, પણ એટલી તો બધાને એટલી ખબર જ હોય કે ભાઈ અહીંના કરેલા અહીંયા જ ભોગવવાના છે. એટલે એ છે ને આ વસ્તુ ન કરે. મને અત્યારે મારા મિત્રનો ફોન આવ્યો હોય કે કે અમારી ત્રણ બસ, એ લોકોની બસ ચાલે છે, મારી એક ફ્રેન્ડ છે, તો મને કે મારે ત્રણ બસ ચાલે છે ને અમારે બધી બસ અત્યારે કે મહાકુંભ જાય છે, તો કૃષ્ણા તારે આવવું હોય તો એમ. મેં કીધું ના ના, એક તો હું ઋષિકેશ અને હરિદ્વાર બે જગ્યાએ બે થી ત્રણ વાર મેં ગંગાજીમાં સ્નાન કર્યું છે, બરાબર. મારા પપ્પાનું તર્પણ એ મેં ત્યાં જ કર્યું છે. તો મારે ત્યાં નથી જવું, કારણ કે અત્યારે મારી ઘરમાં મારી પોતાની આર્થિક પરિસ્થિતિ એટલે મારા મારા પોતાના ઉપર આ ઘર ચાલે છે વધારે તો, બરાબર, છેલ્લા ઘણા દિવસથી. અને અત્યારે મંદીનો માહોલ છે અને હું એવા ખોટા પૈસા અત્યારે ન વેડફું. પૈસા પડ્યા રહેતા હોય ને તેથી કોઈ પ્લાનિંગ કરવાના હોય ટ્રીપના, અને ઘરની મિલકત વેચીને કોઈ દિવસ કાંઈ ન કરવાનું હોય, બરાબર. આ પહેલેથી જ હું માનું છું, એટલે મેં મારે અત્યારે નથી જવું. તો આવું હોય છે જીવન. ગંગાજી પાપ ત્યારે જ ધોવે જયારે મન શુદ્ધ હોય, બરાબર. તો તો ભગીરથ રાજાને કઈ વર્ષો સુધી ન તપસ્યા કરવી પડી હોત, બરાબર. ભગીરથ રાજાને પોતાના પિતૃઓને મોક્ષ અપાવવા માટે એક પગે વર્ષો સુધી તપસ્યા ન કરાવી હોત. ગંગાજી એટલા આસાનીથી તમને બધાને તમારા પાપ ધોઈ નાખે એમ હોત ને, એટલી બધી બહુ જો એટલા બધા ગંગાજી ઓલા હોત ને કૃપા કરે એવા, તો ભગીરથ રાજા જેવા એવા એવા રાજાને એટલા વર્ષ તપ ન કરવું પડ્યું હોય. આપણી ધરતી પર જે હાલે છે ને ભાગીરથી ગંગા છે, જે શિવાંકુ વંશના રાજા છે, જે જે કુળમાં ભગવાન રામ થયા હતા એના વંશજો છે. એ ભગીરથ રાજાએ એક પગે ઉભા રહીને પોતાના પિતૃઓના મોક્ષ માટે ભગવાન કહીને કે બ્રહ્માજીના કમંડળમાંથી ગંગાજીને ઉતારી હતી ધરતી ઉપર. વર્ષોના વર્ષો સુધી તપ કર્યું ત્યારે એ તમારા પાપ એક ડૂબકીથી ઓલા કરી નાખશે. હે, આ ઘરે અમારે કેમ ભર્યું છે ગંગાજીનું? પણ હું ખુદ કહું છું કે મને કેમ ક્યારેય થતું કે એમાંથી લોટી ભરીને હું નાવા જતી નાખું, એટલા આપણે આળસુડા અને એટલા આપણે ભૂલકણા થઈ ગયા છે, બરાબર. નકર આપણા શાસ્ત્રો કહે છે કે તમે નાતી વખતે જેટલી નદીના નામ આવડે ને એટલી નદીના નામ ઉચ્ચારો ને એટલે તમારા પાણીની અંદર એ નદીઓ આવીને વહે ઓલા વાસ કરે અને તમે એ સ્નાન કર્યા બરોબર થઈ ગયા કહેવાય. પણ આપણે નાવા જઈએ કેટલા આપણા વડીલોને વાત કરીને કેટલા એવા લોકો છે કે જે સવારમાં આ નામ બધા લે છે, ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી, નર્મદા, તાપી, મહી, આવા નામ આપણે લઈએ છીએ. હું ભૂલી ગઈશ, મારા દાદી મને શીખવાડ્યું છે. તો હોય બહુ ઓછા હોય લોકો કે જે આ બધી વસ્તુનું પાલન કરતા હોય અને ખરેખર આ બધી વસ્તુ યાદ રાખતા હોય. પણ આપણે છે ને મોબાઈલના લીધે ગાંડા થઈ ગયા છે મોટા ભાગના, એટલે આપણે આવું કરતા જ નથી. એટલે મહાકુંભ જવાની કાંઈ જરૂર નથી. ઘરમાં છે ને એને હાચ જવાય એની ના નહીં, પણ ઘર બાળીને તીરથ ન કરવા આપણા વડીલોએ જ કીધું છે, બરાબર. ઘર બાળીને તીરથ એટલે એમાં કેવું છે ખબર, માથે કરી ન જવાય, મિલકત વેચીને ન જવાય, અને ઘરના ચાર માણા દુખી હોય તો ન જવું, આવું બધું હોય. કારણ કે યાત્રાનું શુભ ફળ ત્યારે જ પ્રાપ્ત થાય જેમાં બધાની સહેમતિ હોય, બધા મનથી રાજી હોય અને ખરેખર તમે એ એ યોગ્ય સ્થાને પૂગ્યા હોય. આમાં ઉંમરની વાત નથી થઈ કે આટલા વર્ષ થાય ને એટલા ગડપણમાં જાઓ તો એ થાય. અત્યારે ગડપણનું કઈ આવતું જ નથી.
તોય હું તો પાપ ધોવા જવાનો જ છું. આપણા પીપરિયા વાળાને કોઈને પાપ ધોવાની જરૂર જ નથી. ગાગડીઓ નદી છે ને એની અંદર ગૌતમ ઋષિએ તપસ્યા કરી હતી, બરાબર? ગૌતમ ઋષિએ તપસ્યા કરી હતી તો ગાગડિયામાં સ્નાન કરો તો એટલું જ પુણ્ય મળે. આપણે બાજુમાં જ હાલે છે ગાગડીઓ, ગામમાંથી ને એમ કયો ને. શેત્રુજી નદી લઈ લો, શેલણ નદી લઈ લો, કોઈ પણ નદીઓ લઈ લો, આખરે ભળે છે તો ત્યાં જ ને. એટલે આવું હોય, મજા આવે તો મારી વાત માનવી, ન આવે કે હું તો જો મારી મારું કામ કરવા અહીંયા આવું છું, કામ કરી અને મારું એક કામ ન હોય, મારે જે હાથ હાલતા હોય, જીભ હાલતી હોય, માથે હાલતા હોય, હું મારા બે કામ હારે લઈને બેઠી હોય. પછી કે કૃષ્ણ આદિદેવે તમને આ કીધું. આપણે કે જ્ઞાની જ્ઞાની છે, સર્વજ્ઞાની કે મહાજ્ઞાની છે નહીં કે ભાઈ આ વસ્તુ, પણ મને જેટલી ખબર છે એટલી મને કે મેં તમારી આગળ વાત કરી કે પતિને મરવા મજબૂર કરી દેવો, ચૌદ પતાની નોટું, સુસાઇડ નોટું લખવા માટે અને પછી મરવા માટે, અને પછી એનો કોઈ મતલબ જ નથી કે તમે વાહેથી પછી ચૂડિયું ભાંગો ને ચુંદડિયું પહેરો ને આન તેન એવા દંભ દેખાડા ન કરો. જીવતા જીવત માણસને આપી દો શાંત, બરાબર? એટલે જિંદગીને મથવાની છે રોજ, એટલે રોજ એમાંથી મહાકુંભ હોય, મહાકુંભ એ મેરુ પર્વત પર્વતને જ્યારે વલોવવામાં આવ્યો ને ત્યારે એમાંથી કેટલાય રત્નો નીકળ્યા, બરાબર? લક્ષ્મીજી ને ઐરાવત ને કામધેનુ ને અમૃત ને ઝેર ને બધું. તો એમાં ઝેર પીવા માટે છે ને ભગવાન શિવ રાજી થયા હતા, તમને મને બધાને ખબર છે. પણ આપણે કેટલા એવા છે કે જે ઘરના ઘરના મેણા ટોણાનું ઝેર સહન કરી જાય છે કે ભલે મારા હાહુએ મને કીધું, સાંભળી લો છે તો મારા હાહુને એવું આપણે સહન કરવી છે, આપણે તરત ઉગલી દેવી છે, તમે આવા છો તમે હું કામ આમ કરવી તેમ કરવી ફલાણું ઢીકડું બધું. તો આપણે ઘરમાંથી જ રહેલું ઝેરને નથી કાઢી શકતા, તો મહાકુંભમાં જઈને સ્નાન કરવાનો કોઈ મતલબ જ નથી. અને હું તો પહેલેથી ભીડ પસંદ નથી કરતી, કેદારનાથી હું નહોતી ગઈ એનું કારણ જ એ હતું. અત્યારે ચૌદ જણા અહીંયા મરી ગયા છે, વિચારો કેટલે ઘાયલી થયા હશે, ત્યાં દુર્ઘટનાઓ ઘટાઈ હશે અવારનવાર, કે પછી આગ લાગી હતી, કાંઈ નહીં તો ઓલી માંજરેખ વાળી છોકરીને વાયરલ કરી. તો આ મહાકુંભનું વિશેષતા જાણવા જાવ છો કે આ શું કરવા જઈએ છીએ? અહીં બેઠા બેઠા આપણે મહાકુંભની પરિસ્થિતિ જોઈએ ને તો આપણે થાય ઓહો આપણે અહીં બરોબર જ થઈ. સેલિબ્રિટીઝને કદાચ વ્યવસ્થા કરી દેતા હશે એ લોકો સ્નાન કરવાની કે વ્યવસ્થિત જગ્યાએ. હું તો જે ભીડ જોઉં છું ને એ ભીડમાં મને પેલા તો જ દેખાય કે એટલા બધા કે નાગા બાબાજી અહીંયા નાચે ઓલા નાહી છે, અથવા તો જે અહીંયા ગયેલા ભક્તો નાહી છે, કે અથવા તો અહીંયા ગયેલા જેટલા સેલિબ્રિટીઝ કે ગમે એમ, આટલી બધી ભીડ ભેગી થઈ છે, આ બધા પીપી કરવા ક્યાં જતા હશે? આ પ્રશ્ન તમને મનમાં આવ્યો હોય તો કહેજો, મેં તો કહી દીધો છે મારા મનમાં આવ્યો હોય. તો ગંગાજીને પવિત્ર કરવા પોતે પવિત્ર થવા ગયા છે કે ગંગાજીને અપવિત્ર કરવા ગયા? હું નથી કહેતી બધા એવા હશે, પણ એ પાંચ છ કરોડ લોકો છે. આપણે ઓલા પણ ફાર્મ હાઉસમાં જઈને તો સ્વિમિંગ પુલમાં બધા એન્ટ્રી કરીને પેલા કહી દઈશ કોઈ આનંદ પીપી ન કરતા.
હવે કોકને એમ લાગશે કૃષ્ણાબેન તો જો કેવું બોલ્યા કેવું બોલ્યા, એટલે આ બધા બધા આ કરે છે, એટલે ખરાબ નથી બોલ્યા, બરાબર? તો આ બધું વિચારવું તો ખરું જ ને. હું તો છે ને હરિદ્વાર મેં મેં સ્નાન નહોતું કર્યું, હું ચોખલી છું એવું નહીં હો, પણ હરિદ્વારમાં કેટલી બધી ટ્રાફિક હતી ને હરિદ્વારમાં ગંગાજી જે વહે ને એ થોડીક આમ ડોળી હતી ગંગા. એટલે મેં અમે લોકો રાફ્ટિંગ કરવા ગયા ઋષિકેશ, અને બે હજાર સોળની વાત કરું છું. અત્યારે તો ઋષિકેશમાં ગંગાજી બહુ એટલી બધી શુદ્ધ નથી વહેતી, કારણ કે ન્યાય રાફ્ટિંગનું વધી ગયું છે, આ વિડીયો થતા અને ન્યાય પબ્લિક એટલું બધું હતું. પણ બે હજાર સોળમાં અમે જ્યારે ગયા ને ત્યારે બે થી ત્રણ બોટિંગ હતું ત્યાં, અને અમે રાફ્ટિંગ કરવાનું નક્કી કર્યું. તો ત્યારે એટલી શુદ્ધ ગંગા અહીંયા હરિ ઋષિકેશમાં વહેતી હતી. તો અમે અહીંયા ઋષિકેશથી કેન ભર્યા, ઋષિકેશમાં અમે સ્નાન કર્યું, કારણ કે ગંગાજી તો ગમે એ સ્થળેથી તમે એનું સ્નાન કરી, એ કઈ એની પવિત્રતા ના છોડે. તો અમે ત્યાંથી કર્યું. આનાથી ને શુદ્ધ ગંગા યમનોત્રીમાં વહે છે, તો ત્યાં આપણે અત્યારે જેને ઠંડી ન લાગે, જે લોકો ત્યાંનું વાતાવરણ છે એ અનુકૂળ લાગતું હોય એ લોકો ત્યાંથી કરતા હોય. એવું જરૂરી નથી કે હરિદ્વારમાં કરવું પડે. હા, ભગીરથ રાજાએ જયારે તપસ્યા કરી અને ભાગીરથી ગંગા કે જે ગંગાજી નીચે આવી ને એ હરિદ્વારમાંથી જયારે હાલીને ત્યારે ભગવાન હરિ એટલે વિષ્ણુ ભગવાનના ચરણ ત્યાં જોઈ ગયા, તો ગંગાજી એને પગે લાગવા ઉભા રહી ગયા હતા કે અહીંયા ભગવાન શ્રી વિષ્ણુના પગ ચરણ છે તો હું પગે લાગતી આવું, તો ત્યાં ઉભા રહી ગયા. એટલે હરિદ્વારની પવિત્ર ગંગાનું વધારે મહત્વ એટલે છે કે હરિદ્વારમાં ભગવાન શ્રી હરિનો પણ વાસ છે અને આ મોક્ષધામ એને કહે છે. કાશી, હરિદ્વારમાં, જુનાગઢમાં, આ પ્રયાગરાજને ત્યાં ત્રિવેણી સંગમમાં કે અથવા તો આપણે પાંચાળમાં જ્યારે જ્યાં એનું મોત થાય ગિરિક્ષેત્રમાં એટલે ગિરનાર, ત્યાં એ માણસને મોક્ષ પ્રાપ્તિ થાય. પણ મારું એવું માનવું છે કે ગૌ હત્યા, સ્ત્રી હત્યા, બ્રહ્મ હત્યા આ બધું કર્યું હોય ને એને ગમે એ સ્થળે જાય ત્યાં મોક્ષ પ્રાપ્ત ન થાય, બરાબર? એના માટે લિટરલી પસ્તાવા કરવા પડે, તપસ્યાઓ કરવી પડે અને કાં તમારું કર્મનું ફળ ભોગવવું પડે, આવું શાસ્ત્રો કહે છે, બરાબર? તો આવા પાપ કર્યા હોય ને એને કઈ એવા બધા મોક્ષ બોક્ષ ન મળે ખાલી સ્નાન કરવાથી. એટલે ગંગાજી ગમે ત્યાં વહેતી હોય એનું સ્નાન કરો ને એટલે આવી જ જાય, અને સાચા મનથી સ્મરણ કરો ને તો આપણા શાસ્ત્ર કહે છે કે ભાઈ તમે ડોલ પાણી નાતા હોય ને એમાં બોલી નાખો ને કે હે માં ગંગા તમે આવીને વાસ કરજો આ તે, તો એ તમારી સાંભળવાની હોય તો સાંભળી જ લે, કારણ કે એ તો ઈશ્વરીય શક્તિ છે, એને કઈ તંતર ફોન લગાડવાની જરૂર ન પડે, બરોબર ને? આજે છે ને મને બે ત્રણ વાત મગજમાં હતી. મને કાલ ચાર પાંચ જણા એટલે હાજે લાઈવમાં કીધું હતું ઇન્સ્ટાગ્રામના કે તમારે નથી જવું હોય કે મહાકુંભ, બોલી કીર્તિ પટેલ ગઈ એમ. લે, મેં તો ખાલી એક જ દેખાણી, જો કે ગુજરાતમાં એટલે કીર્તિ ગઈ છે એટલે બધાયનું આવી ગયું કહેવાય, એ પ્રતિનિધિત્વ કરતી કહેવાય આખા ગુજરાતનું, અહીંથી કોઈને જવાની જરૂર નથી હવે. પણ ત્યાં બીજા પાંચ છ કરોડ લોકો છે, એટલે મેં ભાઈ મારે મહાકુંભ નથી જવું, કારણ કે હું તો ભીડથી બહુ કંટાળું, મને ભીડ ગમે જ નહીં, આજુબાજુમાં નહીં, જીવનમાં નહીં, હૃદયમાં નહીં, ભીડ નહીં. આ મારો તમે કહો તો એવો આમ સંકુચિત સ્વભાવ થઈ ગયો છે, બરોબર? બહુ ભીડ નહીં, ખોખલા સંબંધોની ભીડ નથી રાખતી હું તો મારા જીવનમાં.
ગમે એમ માણા ગંધી લઈ નથી, એમ મને પાંચ દસ મહેમાન હોય તો ગમે, બહુ ગમે, રોકું પરાણે રોકું, સાચવું, પણ બહુ ભીડભાડવાળી જગ્યાએ ન, કંટાળી જાય. એમ ખાસ કરીને જે ધાર્મિક સ્થળો હોય ત્યાં તો બિલકુલ નહીં. અત્યારે હરિદ્વાર જે આ પબ્લિક જાય છે, બે હજાર સોળમાં જ્યારે અમે હરિદ્વાર ગયા હતા ને, એટલું ચોખ્ખું અને એટલું બધું શાંત, એટલું બધું આમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ હતું, જે અમે બે હજાર ચોવીસમાં ગયા ને ત્યારે અમને એ અનુભવ ન થયો. ગંદકી એટલી વધી છે, ટ્રાફિક એટલી વધી છે, લૂંટફાટ એટલી વધી છે દરેક ધાર્મિક સ્થળે. મેં તો મથુરાથી લઈ અયોધ્યા, મથુરા, પછી હરિદ્વાર, ઋષિકેશ, જેટલા જેટલા ધાર્મિક સ્થળો લીધા ને બધે મેં જોયું કે ટ્રાફિક તો હતી, પણ ઉપરથી ગંદકી એટલી વધી હતી અને ખાસ લૂંટફાટ. આપણને એમ થાય કે ઈશ્વર અહીં કેમ ટકા નહીં હોય, પણ ક્યાંથી ટકે? એટલે આવું બધું છે. જેને ગમતી હોય ભીડ, જેને ખરેખર તો એ લોકોને જવાય, આપણને તો ભીડ નથી ગમતી. મહાકુંભમાં ભગવાન ભલું કરે. અત્યારે સગવડતાય નથી અને મનોસ્થિતિથી લઈ અને આર્થિક સ્થિતિ તે બધી બરોબર નથી, એટલે આપણે કંઈ જવું નથી. અને જે દિવસે મનોસ્થિતિ વ્યવસ્થિત હશે ને તેથી આર્થિક પરિસ્થિતિને તો આપણે પૂગી જવું, કારણ કે યાત્રા તો તમે પચાસ હજારમાં કરી શકો અને પાંચ પાંચ લાખમાં કરી શકો. એ તો જેવી તમારે ઓલે કહે ને કે સગવડતા જોતી હોય, પ્લેનમાં કરી શકો, ટ્રેનમાં કરી શકો, ગાડીમાં કરી શકો યાત્રા. મારી જેવી તો તંબુ તાણીને રહી શકે, એને કે ફાઈવ સ્ટાર થ્રી સ્ટાર હોટલની જરૂર ન હોય. એટલે આવું છે, આપણે જાશું. ગયા બે વર્ષ ગયા બે વર્ષમાં ત્રણ પાંચ નહીં સાત મેં જ્યોતિર્લિંગના દર્શન કર્યા, તો કદાચ ત્યાં ચાર ચારસો મહિના આપણે ધીમા રહી જવાનું હોય, નિરાતે જશું એવું વિચારે. અને પ્રયાગરાજ અમે જોઈને વિડીયો બનાવ્યો હતો, કદાચ તમે જોયો જ હશે. ત્રિવેણી સંગમ જ્યાં ત્રણેય સોરી બે નદી જ્યાં ભેગી થાય છે, અલકનંદા અને ભાગીરથી, તો એ સંગમ ઉપર એમાં વિડીયો બનાવ્યો હતો, બરાબર. તો અમે જઈએ એવા છે, એટલે એવો રંજાઈ નથી કે કદાચ હાલો કાલ મોત આવી જશે તો હવે આપણી આ વસ્તુ અધૂરી રહી જશે. અને ઘણું અધૂરું રહી જાય ભાઈ. એકસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું કેટલા દેશ છે, એમાં કે આપણે એકે દેશ હજી ફરવા નથી ગયા ભારતને બાદ કરીને, ભારતે પૂરો નથી ફર્યા. તો જીવન હશે અને સગવડતા હશે તો જાશું, નકર અત્યારે જે જિંદગી જીવી રહ્યા છે એ હું કાંઈ કમ છે? હાય હો. ચલો હવે હું બનાવી નાખું છું હાંડવો, રવાનો, રવા બેસનનો ઇન્સ્ટન્ટ બને એવો હાંડવો. ને અત્યારે ડાયટિંગ ચાલુ થઈ છે આજથી, મારી બહુ જલસા કરી લીધા લગ્નમાં સારું સારું જમીન, તો અત્યારથી હવે મારા મસ્ત મજાના વિડીયો પાછા આવશે રસોઈના, કે જેમાં હું બનાવી રહી છું અને તમે શીખજો અને બનાવજો, જોજો, લાઈક કરજો, શેર કરજો અને આવો નવો સપોર્ટ કરજો. Love you all, bye.